ગૌમાંસના કબાબ સમોસા પકડાયા બાદ તંત્ર એક્શનમાં. 2 દિવસ અગાઉ આ ઘટના બની હતી. પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યું હતું આ ષડયંત્ર. હવે પાલિકા તંત્ર આવ્યું એક્શનમાં. sog પોલીસને સાથે રાખી કરાઈ કાર્યવાહી. શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં sog અને વીએમસીની કાર્યવાહી. ફેમસ સમોસા નામની દુકાનમાં બાતમીના આધારે દરોડા. કબાબ, સમોસા અને તેના માવાના સેમ્પલ લેવામાં આવ્યા. ફૂડ વિભાગે સેમ્પલને વધુ તપાસ માટે લેબોરેટરીમાં મોકલ્યા. દુકાનમાં ઉપલબ્ધ કેટલાક જથ્થાનો પણ તંત્ર દ્વારા નાશ કરવામાં આવ્યો. હાલ પૂરતી દુકાન બંધ કરાવી.
યસ સર, આજે કઈ કામગીરી હાથ ધરી?
ખાસ કરીને પરમ દિવસે જે હુસેની સમોસામાં ગૌ માંસનો કિસ્સો બનાવવામાં જણાઈ આવેલ હતું, જેના કારણે જે કમિશનર સાહેબે તમામ જગ્યાએ જે કબાબ સમોસા અને જે કબાબ બની વેચાઈ છે તેની ચકાસણી કરવા જણાવેલ, જેના આધારે ખોરાક શાખા અને sog ટીમ દ્વારા આજે ન્યાય મંદિર વિસ્તારની જે ફેમસ સમોસા કોર્નર છે ત્યાં આગળ આપણે ખાસ કરીને એની કાર્યવાહી કરવામાં આવી. નમૂના પણ લેવામાં આવ્યા છે અને નમૂના લઈને એને પરીક્ષણ માટે લેબોરેટરી મોકલી આપશું.
કોની કોને, કઈ કઈ ટીમો જોડે છે? આરોગ્ય વિભાગ સિવાય?
આરોગ્ય વિભાગ એસઓજીની ટીમ સાથે છે, માર્કેટ શાખાની ટીમ સાથે છે.
શું મળી આવ્યું છે અત્યારે?
અત્યારે ખાલી આપણે રો મટીરિયલ તરીકે જે માવો છે, માવો તેમજ કબાબ અને સમોસાના ત્રણેયના નમૂના લેવામાં આવે છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.